તેમનો પંચાવનમો જન્મદિવસ ઉજવ્યો હતો. આ પ્રસંગે તેમણે વિવિધ સામાજિક કાર્યો કર્યા હતા અને સુરતમાં દિવ્યાંગો સાથે તેમના જન્મદિવસની પણ ઉજવણી કરી હતી.
સાંસદ પ્રભુ વસાવા બારડોલી લોકસભા બેઠક પરથી સતત ત્રીજી વખત ચૂંટાયા છે. શનિવારે તેમનો પંચાવનમો જન્મદિવસ હતો. આ પ્રસંગે તેમણે સવારે મંદિરમાં ભગવાનના દર્શન લઈને દિવસની શરૂઆત કરી અને પછી સઠા વાવ આશ્રમમાં તેમના પિતાના સ્મારકને વંદન કરી અને માતાના આશીર્વાદ મેળવ્યા હતા. ત્યારબાદ માંડવી અને બારડોલીની સરકારી હોસ્પિટલોમાં દર્દીઓને ફળ અને બિસ્કિટનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેમની સાથે બારડોલીના ધારાસભ્ય ઈશ્વર પરમાર પણ જોડાયા હતા. શનિવારે ઈશ્વર પરમારનો પણ જન્મદિવસ હોવાથી બંનેએ સંયુક્ત રીતે બારડોલી રેફરલ હોસ્પિટલના દર્દીઓને ફ્રૂટ અને બિસ્કિટનું વિતરણ કર્યું હતું. ત્યારબાદ પાર્ટી કાર્યાલય ખાતે કાર્યકરો અને સમર્થકો સાથે કેક કાપી જન્મદિવસની ઉજવણી કરી હતી.
આજે સુરત ખાતે, સુરત સર્કિટ હાઉસ ખાતે સુરતના મારા દિવ્યાંગજન મિત્રો હંમેશા દર વર્ષે પહેલી માર્ચ યાદ રાખીને મને મળવા માટે આવતા હોય છે. આ વખતે એમને મળવા માટે સુરત જાતે આવ્યો અને આ દિવ્યાંગજનો હંમેશા કોઈને કોઈ રીતે એ પ્રવૃત્તિ કરીને રાષ્ટ્રહિત માટે એમનું યોગદાન આપવા માટે હંમેશા તત્પરતા દાખવતા હોય છે. મને આનંદ સાથે કહેવું જોઈએ કે અગવડતામાં પણ સગવડતા કરીને આ દિવ્યાંગજનો સેલ્ફ ડિપેન્ડન્ટ થઈને આર્થિક ઉપાર્જન કરવા માટે, સ્વમાનભેર પોતાનું જીવન જીવવા માટે એમણે દિવ્યાંગજનોની ઔદ્યોગિક સહકારી મંડળી બનાવવા માટે બનાવવા માટેની માગણી કરી. ત્યારે એમણે વહેલી તકે આ ઔદ્યોગિક મંડળી સુરત શહેર અને જિલ્લાના દિવ્યાંગજનો માટે બને અને એમના મારફત રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર અને જે તે વિભાગમાંથી મળતી એમને સહાયતાનો ઉપયોગ કરીને એમના જીવનને વધુ સુદૃઢ બનાવવા માટે એમણે જે રજૂઆત કરી છે એને વહેલી તકે આ કામ પાર પડે અને એમને સહભાગી બની શકાય એવા મારા જન્મદિવસના દિવસે એમને મેં ખાતરી આપી છે અને ચોક્કસ એમના માટે આ કામ કરીને બતાવીશ.
તેમણે કાર્યકર્તાઓ સાથે ભોજન પણ કર્યું હતું. જે બાદ સાંજે દિવ્યાંગ મિત્રોના આમંત્રણ તેઓ ખાસ સુરત સર્કિટ હાઉસ ખાતે પહોંચ્યા હતા. અહીં તેમણે દિવ્યાંગ મિત્રો સાથે સમય વિતાવ્યો હતો અને તેમની સાથે જીવનનો આ ખાસ દિવસ ઉજવ્યો હતો.
તાપી.